કેરીની પેટીઓના ઢગલે ઢગલા જોઈને કેરી રસીઓ ખુશખુશાલ થઈ ગયા. સોરઠની પ્રખ્યાત કેસર કેરીની બમ્પર આવક શરૂ થઈ ગઈ. Junagad માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજીમાં 10થી 12 હજાર બોક્સની આવક થઈ હતી અને 10 કિલોના 700થી લઈ 1200 રૂપિયા સુધીના ભાવ બોલાયા. ચાલુ સાલે કેસર કેરીના પાક પર વાતાવરણની ગંભીર અસર જોવા મળી. એક તો સતત ગરમી અને બદલાતા વાતાવરણને લઈ કેરી ખૂબ ખરી ગઈ હોવાથી પાક પર માઠી અસર થઈ. ખાસ તો લાખો રૂપિયાના કેરીના બગીચાના ઇજારા રાખનાર ઇજારદારનું કહેવું છે કે આ વખતની સિઝનમાં ખૂબ ખોટ ખાવી પડે તેમ છે. કેરીની આવક ઓછી છે અને ભાવ 10 કિલોના 700 સુધી મળે છે. અમુક બોક્સના 1200 રૂપિયા મળે છે, પણ તેની સામે ખર્ચ બહુ મોટો આવે છે, એટલે ભાવના પ્રમાણમાં આવક ઓછી થાય છે. આ તરફ ફ્રૂટના વેપારીનું કહેવું છે કે મે મહિનામાં ગત વર્ષ કરતાં કેરીની આવક વધુ છે, પણ વાતાવરણને કારણે કેરીનો પાક ઓછો થયો છે, એટલે હવે કેરી મોડી આવશે અને આવતા દિવસોમાં કેરીની આવક વધે તેવી સંભાવના છે. જો વાતાવરણ સારું રહેશે તો ખેડૂત અને ઇજારદારને ફાયદો થશે. હાલ ઓછી આવકને લઈ ભાવ ઊંચા છે, પણ જો કેરીની આવક વધશે અને ભાવ નીચા જશે તો સામાન્ય લોકો પણ કેરીનો સ્વાદ માણી શકશે.
દર વર્ષ કરતાં આ વર્ષે પાંચમા મહિનામાં કેરીની આવક થોડીક વધારે લાગે છે, પણ દર વર્ષની જેમ જે કેરીઓ આવતી હતી એ પ્રમાણે લેટ આવશે અને વાતાવરણની હિસાબે થોડુંક પાક લેટ છે અને થોડોક ઓછો છે, જેમની હિસાબે આજરોજ કેરીના ભાવ રૂપિયા 600થી 1200 10 કિલોની માર્કેટ યાર્ડમાં વેચાય છે. અને અમને એવી આશા છે કે હજુ પણ 8-10 દિવસ પછી આવક વધે એવું લાગે છે.
કેટલી સિઝન હાલે એવું લાગે?
હજુ સિઝનમાં એમ સમજો કે મહિનો દોઢ મહિનો ચાલશે. પાછતરો પાક પણ સારો છે અને જો વાતાવરણ સારું રહેશે તો ખેડૂતોને ભાવ સારા મળશે.
વેપારી એટલે શું લાગે તમને, તમારા ભાવ મતે કેવું લાગે?
ભાવમાં એવું છે, અત્યારે કેરીનો ઉપાડ થોડોક ભાવની હિસાબે ઓછો છે અને ભાવ ડાઉન થાય તો નાના માણસો પણ કેરી ખાઈ શકે એવી કુદરતને પ્રાર્થના.
કેરી પૂરી થવા માંડી. મારી પાસે અત્યારે 72 લાખનું ઇજારા હતા. અમે બધા દેવી પૂજક સમાજમાં ઇજારા રાખી છે. અત્યારે અમારી જ પરિસ્થિતિ એવી છે કે અમારી ઘરના પૈસા થયા નથી અને બધા એમ કે 1200 રૂપિયા, 500થી 600 700 સુધી સારી કેરીની ક્વોલિટી જુનાગઢમાં વેચાય છે. વધી વધીને 2થી 3 બોક્સના 1200 રૂપિયા આવે, બાકી કેરીનો ભાવ ઊંચો આવતો નથી.
સિઝનની કેવી અસર?
સિઝનમાં બહુ અછત છે. 10થી 12 દિવસ જ હાલશે કેરી Junagad યાર્ડમાં.
અને આ કેરીની ખેતીમાં કેવી ઉપજ રહી છે?
બહુ નથી આ વર્ષે, બહુ 50% જેવું રહ્યું. બાકી 50% તો બધું ખરી ગયું, કોરામણ આવીને એમાં બધું નીકળી ગયું. બાકી ઉત્પાદનમાં આ વર્ષે કાંઈ કાઢી લેવાનું અમારે હતું નહીં.
ખર્ચો એટલે મણે ગણી લેવાનો, 400થી 500 રૂપિયા ખર્ચો ગણી લેવાનો. 30થી 35 રૂપિયાનું બોક્સ છે. પછી 10થી 20 રૂપિયા દલાલું ભાડું ગણવાનું, 100 એ 10 રૂપિયા દલાલું ભાડું છે. પછી એમાં મજૂરી ગણો તમે, 500 રૂપિયા મજૂરી લેશે, 700થી 500થી 700 રૂપિયા મજૂરી છે. એમાં આમાં કાંઈ મળે એમ નથી, નુકસાની જ છે.
આ સિઝનની કેવી અસર છે?
સિઝન બધી નબળી જ છે. ઓણ, હા, ઓણ કાંઈ છે જ નહીં.
ઇજારિયા તો મરી જાય.
ઇજારિયા મરી જ ગયા છે બધા.
પૈસા મળે.
હા, ખેડૂના પૈસા પૂરતા મળ્યા છે, એના ઇજારિયા મળી ગયા, બધાના પાંદડાના જ સોદા છે. પાંદડામાં બધાને કોઈને કાંઈ છે જ નહીં. કેરી બધું પૂરું જ થઈ ગયું છે.